તો ગુડ મોર્નિંગ, ડે ફોર, જય દ્વારકાધીશ. પાયલબા તો વહેલા રેડી થઈ ગયા હતા, તો સાડા ચારે જ નીકળી ગયા હતા. આપણે અડધી કલાક લેટ છીએ એમનાથી. પાંચ વાગે નીકળ્યા છીએ ચાલતા. ફુલકીથી નીકળ્યા, આગળ બ્રેકફાસ્ટ કરશું, ત્યાંથી પાટડી, પાટડીથી સાંજે નાઇટ સ્ટે પીપળી હશે. તો ચૌદ ડિગ્રી જેવું છે ટેમ્પરેચર અત્યારે. આમ મંદ મંદ ઠંડી લાગી રહી છે. એમાં આવી રીતે જો આમ ટ્રકો જાય તો બસ પવન અડે આપણને મજબૂત, એટલે પ્રોપર ડ્રેસઅપ કરીને જ નીકળ્યા છીએ, સ્વેટર સરખું પહેરીને. પહોંચીએ તો પાયલબાને પકડીએ, આગળ કેટલે પહોંચ્યા છે જોઈએ. જય રણછોડ. તો લગાતાર દોઢ કલાકથી ચાલી રહ્યો છું, પણ ડોન કો પકડના મુશ્કેલી નહીં, નામુમકિન હૈ. પાયલ ક્યાંય દેખાતી જ નથી અત્યારે. સંઘની છેક આગળ આવી ગયો છું. તો કોલ કર્યો પાયલને, મેં કીધું ક્યાં છો? તો કે બસ થોડા ક્લુ આપે, એટલે કે બસ ત્યાંથી જસ્ટ નીકળી, એટલે પાયલ થોડીક જ દૂર છે આપણાથી. પણ અડધી કલાકે વહેલા નીકળી હતી. તો ટોપ ટોપે ટોપ આપણી ગાડી ચાલતી હતી ટોપ ગિયરમાં, છતાં હજી સુધી પકડી ના શક્યો દોઢ કલાકથી. કંઈ નહીં, પણ આપણે અડધી કલાક વધારે ઊંઘ્યા હતા. સવારે ઉઠવું એટલે ખરેખર ગજબ. એમાં શિયાળામાં લોઢાના ચના ચાવા બરાબર છે. કંઈ નહીં, પણ પાયલ આપણાથી દૂર નથી. જસ્ટ પાંચ મિનિટમાં આપણે એને ચેઝ કરી લેશું. મળીએ તો પાયલ જોડે જાઓ. ડોન કો પકડના મુશ્કેલી નહીં, નામુમકિન હે. અડધી કલાક વધારે સૂઈ ગઈ હોત તો
મને ઊંઘ જ આવતી નહીં જો ધજાના દર્શન નહીં કરતો હોય.
પાયલ છે નહીં કરે ત્યાં સુધી એને ઊંઘ જ નહીં આવે.
હા,
પણ આપણે પાયલને લગાતાર દોઢ કલાક સતત ચાલીને પકડી લીધી છે. આગળ બે જ જણા છે ખાલી અને પાછળ અમે બે. તો પાયલ આપણા જોડે આવી ગઈ છે.
એ દાદા જોડે લાઈટ નથી એટલે મને કે તાર આગળ જ જવાનું. મેં કીધું હાવ. તે કે ચાલુ તાન તું બત્તી ચાલુ કરી દે. મેં કીધું હા. એટલે બત્તી ચાલુ કરી એટલે દાદા હંગાત હંગાત હેડ્યા. અજવાળ પડી એટલે દાદા કે હું વાંધો નહીં.
પાયલ બા પાંચ મિનિટ બેઠા તો આપણા ઝડપે ચડી ગયા, બાકી ગોતી ના જડાવો ભાઈ.
ના ના ના, જરી જતો આગળ જઈ તો જરી જ જતો.
બાકી પાયલ વ્યૂ કેવો છે સવારનો?
બહુ મસ્ત.
સખત વ્યૂ છે નહીં? છે પાછું પાયલ તળાવો ઘણા જોયા, પણ અશોકનગર જેવું તળાવ એક નહીં.
હા
શું કેવું પાયલ?
હા, બિલકુલ નહીં, સમુંદર જેવું.
સમુંદર હતો એ તો, તળાવ ના કહેવાય એના, વિશાળ સમુદ્ર. શું કેવું?
વિશાળ સમુદ્ર.
તો પાટડી પાયલ આઠ કિલોમીટર જેવું રહ્યું. હજુ બ્રેકફાસ્ટ કર્યો નહીં આપણે. હવે મને લાગે છે બ્રેકફાસ્ટ આવી જશે દસ પંદર મિનિટમાં.
બ્રેકફાસ્ટ હશે પહેલાં તો. હા, જો મેં પણ રનિંગ કરો બધા પોલીસને,
એટલે હા, ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ આવી ગયું છે મિત્રો, બધા દોડી રહ્યા છે. જુઓ,
અમારા બી રનિંગ છે.
આપણે ભર્યું છે નહીં? હા
હા, અમારા બી પીએસઆઈ કોન્સ્ટેબલની રનિંગ છે.
હા વાયલ, આપણે
તો જ્યારે દ્વારકાથી રિટર્ન આવશું તો અમારે બી રનિંગની તૈયારી જ કરી.
આપણે મજબૂત ચાલુ કરી દેવી પડશે રનિંગ.
હા
આપણે બી ફોર્મ ભરી દીધું છે પીએસઆઈ કોન્સ્ટેબલનું, આપણે બી ચાલુ કરી દઈશું મજબૂત રનિંગ, બરાબર?
હા હા
આ વખતે ઢીલું મૂકવાનું થતું નહીં.
હા હા
હાલ બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો છે. રામદેવ પીર મંદિર જરવ જરવલા. આજ તો બ્રેકફાસ્ટ આવી છે તો રામદેવ પીર આગળ નહીં, હા
હા, રામદેવ તો.
કરી લઈએ મસ્ત બ્રેકફાસ્ટ. આ મંદિરમાં ચાલુ છે. હા, આરતી કરી લઈએ, બ્રેકફાસ્ટ કરી લઈએ, પાછા ચાલીએ, બરાબર? પાયલ હસવાનું બંધ કરી દીધું છે.
અરે ના ના, આપો તો હસતો જ છે દ્વારકા સુધી મળવાનો.
સરસ સરસ પાયલ, ચલો તો બેસીએ ઉપર.
દ્વારકાધીશ હસો હસતા હસતા બોલાય તો હસી હસીને જ જવાનું.
હો, એ રોમાપીર, હજુ તો પીપળી બીજા રોમાપીર આવશે.
હા, હજી તો આવશે આનાથી મોટા મંદિર, ફેમસ મંદિર, જે બધાને દર્શન કરાવીશું.
હમ બન્યા રહો ત્યાં સુધી આપણા જોડે.
હા, દર્શન કરવા તો બનાવી રહો.
તો મજબૂત બ્રેકફાસ્ટ બની રહ્યો છે, બંકાઓ રેડી જ છે. આરતીનો સેટઅપ, ઢોલ બોલ આવી ગયા છે.
ભોજન ટાટા થાય, ઉના ઉના ભોજન ઠંડા થાય, સાદો પારે ચલાય સોદાર માય. હરે મંદિર મોય તારે રામ રામ મંદિર વાલેલા. હરે હરે તમે બોલો રે, હોવાલેલા હરે હરે શબરીબાઈએ બોલ્યા. પાર્વતી પતે હર.
ભૂટાન ચાનો નાસ્તો કરી રહી છે બહાર. બ્રેકફાસ્ટ કરીને પછી ચાલતા સટકાવાની
હા, પીપળી
પાટડી, પછી પીપળી.
પીપળી પીપળી.
જય હિન્દ.
બહુ કઠિન રસ્તો છે આ રહ્યો, યાદ રાખો.
કાઠું પડ્યું,
હા,
કાઠું છે તો શું કરીએ, એમને એમ તો નહીં પહોંચાય.
ગુફામાંથી નીકળ્યા એવો આનંદ થયો.
તો આવી ગયા આપણા મોજીલા મામા. મોજીલા મામા એ પહોંચી ગયા ને?
હા, પહોંચી જા મોજીલા મામા.
સાચવીને રોડ ક્રોસ કરી દઈએ. શું માસી પહોંચી ગયા?
નીલમ, અમે નીલમભાઈ આગળ જ હશે.
એ હા, માસા નીલમ આગળ છે.
ઓ એમનો ફોટો ને
હા, પિસ્તોલ પીવડાય કે નહીં મામા?
ભાઈ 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 મામા દીક્ષુ
પીવડાય? તો આપણે મોજીલા મામાને પિસ્તોલ પીવડાવી દઈએ. પાયલ કેમ થાકી ગઈ, હસતી નહીં
એ બહુ કાટું પડ્યું આજે, બહુ કાટું પડ્યું.
આજે? કાઠું પડ્યું? વાંધો નહીં, ચલો મોજીલા મામાને બિસ્ટોલ પીવડાવી દઈએ આપણે, બરાબર. મોજીલા મામાનો ઇતિહાસ કંઈક એવું છે કે બજાણા ગામના જણાવ્યા મુજબ એકસો એંસી વર્ષ પહેલાં બજાણા ગામથી કોલીવાડા વઢિયાર પંથકમાં જાન પડવા આવી હતી. તો જાનૈયાઓ સાથે મોજીલા મામા પણ આવ્યા હતા. મોજીલા મામાનો આમ આ ખીજડો અને ઝાલાવાડની આ ધરતી ગમી ગઈ હતી. તો મોજીલા મામાએ કીધું કે તમે જાનમાં જાઓ અને મને પછી વળતા લેતા જજો. તો પાંચ છ દિવસ પહેલાંના સમયમાં તો જાન રોકાતી હતી. તો એ સમયમાં જાનૈયાઓ તો મોજમાં બધાને પરણાઈને રવાના થઈ ગયા. પણ પછી યાદ આવ્યું કે હારું મોજીલા મામા તો ત્યાં ખીજડાના વૃક્ષના નીચે હતા, એમને તો આપણે લીધા જ નહીં. તો બધા પાછા આવ્યા. તો પાછા આવ્યા તો મોજીલા મામાએ એમ કીધું કે ના, મને તો અહીંયા રહેવા દો અને મારે પાછું આવવું નથી. તો ત્યારથી એકસો એંસી બસો વર્ષ પહેલાં મોજીલા મામા આજ અહીંયા બજાણા ગામ બજાણા ગામના જણાવ્યા મુજબ અહીંયા વસવાટ કર્યો હતો. તો ત્યારથી મોજીલા મામા બધાની મનોકામના પૂરી કરતા આવ્યા છે. તો બધાના ઘરે દીકરાને એવું બી થયું છે કે જે જેના ઘરે દીકરાને સંતાનો થાય તો
દીકરા મેરેજ બી.
મેરેજ દીકરાને સંતાન થાય એટલે એ બધા માનતાના ફોટા બધા લગાવે છે. તમે બધા ફોટા જોઈ શકો છો.
અને આ છે મોજીલા મામા.
ટૂંકમાં મામા બધા જાનમાં જાઓ ને મામાને લેતા જજો એમ, ભૂલતા નહીં, મામાને યાદ કરી લેતા જજો, ના તો પછી આવું થશે.
હા, મામાને વહેલા લેતા જજે.
બરાબર? કંઈ નહીં, મોજીલામાં તો એવો વિચાર પડશો છે. અને અહીંયા પાયલ બિસ્ટોલ ચડે છે તો આપણે બિસ્ટોલ ચડાવીશું, બરાબર?
હા, હા, અમે તો ચરાઈ દીધી, હવે તમે ચરાઈ દો.
લાવ્યા છો? હા, ચડાવી દીધી તમે? તો આપણે બી લઈને આવ્યા છીએ બિસ્ટોલ, ચડાવી દઈશું, બરાબર? મોજીલા મામા તો આપણે ચડાવીશું મોજીલા મામાનું બિસ્ટોલ. મોજીલા મામાનું શ્રદ્ધાળુ મંદિર.
અને હની મીટિંગ. હા, તમે શૈલેષભાઈ ફોન
તો એવું કહેવાય છે કે મોજીલા મામા એમ કહેતા કે તું મારા રસ્તા પર પગ મૂકીને તો જો, તારા બધા માર્ગ ખોલી ના દઉં તો કહેજે. તો મોજીલા મામાને બિસ્ટોલ ચડે છે તો આપણે બિસ્ટોલ ચડાવીએ. મોજીલા મામા સૌનું ભલું કરે, મામા પ્રાર્થના. મોજીલા મામા બિસ્ટોલ તો ચડાવી પાયા.
હા,
હવે આગળ બપોરા બપોરા કરીને પછી
બપોર આજે તો પાંચ કિલોમીટર દૂર છે.
ઓ ત્રેવીસ ચોવીસ કિલોમીટર કાપે પછી હજુ પાંચ કિલોમીટર પછી બપોરા આવશે. પછી જવાનું છે પીપળી, રામદેવ પીરના મંદિર. તો પીપળી જઈશું ધામમાં, રામ રામ રણુજાવાળાના ધામમાં, બરાબર? ત્યાં જઈને દર્શન દર્શન કરશું સારા એવા. પછી બીજા દિવસથી મેન રૂટ ચાલુ થઈ જશે દ્વારકા જવાનો. એક દિવસ ઘટતો જાય ને એક દિવસ ત્યાં નજીક આવતા જઈએ દ્વારકા પહોંચવાના.
હા,
અને એમાં પાયલનો ફરક વધતો જ જાય છે. જો ગુડખર અભયારણ્ય બજાણા, બજાણાથી આગળ નીકળી ગયા છીએ આપણે. પહોંચીશું બપોરા, બપોરા કરીને પછી પીપળી માટે રવાના થઈ જઈશું, થોડું રેસ્ટ કરી. પાયલ આવું થાય
લગન થાય
લગન લગન પાયલ કંસર ક્યાં જમાડવાના?
કંસાર, થોડી વારમાં કંસાર આપી.
વાસુભાઈ ફૂલ મોજમાં. એ રોમાપીરની સાક્ષીમાં મેરેજ થઈ ગયા. મુહૂર્ત બહુ હડકાય છે અત્યારે. પાયલ લુનારી બની જા. પાયલ દેવેન્દ્રભાઈ આવી ગયા છે હવે. પાયલ મુહૂર્ત ઉપડે મેરેજ થઈ રહ્યા છે. મુહૂર્ત બહુ ખુશ છે. જો આગળ મેરેજનું સીન ચાલી રહ્યું છે.
હા, મેરેજ થાય છે અહીંયા.
મેરેજનું સીન, માસી લગ્ન ચાલી રહ્યા છે, બરાબર.
હા, લગ્ન ચાલી રહ્યા છે.
શ્રી રણછોડ. એ મમ્મી, આપણે આગળ લગ્ન ચાલી રહ્યા છે. આપણા લગ્નમાં બધાને તેડાવાનું થાય છે, બરાબર? કહેજો જય રણછોડ.
આ વિડીયો આવે ને બધા આપણે દેખાય.
લગ્ન પાયલ લુનાડી બની છે, પાયલ મજબૂત ભરાઈ ગઈ છે અંદર જઈને. લુનાડી જોઈ શકો છો તમે, પાયલ બની છે. હમણાં હાલ જ બતાવું છું તમને. જુઓ ઢોલી, ઢોલી બી રેડી છે. જુઓ દેવેન્દ્રભાઈનો હરખ જુઓ, સાગરભાઈ બી પાછળ હરખમાં છે. મુરતિયા ઢીલા થઈ ગયા છે, પૈણ્યા ભાઈ ઢીલા થઈ ગયા છે. મુરતિયા બકરી ડબ્બામાં પુરાણી છે સો ટકા. લુનાડી કામકાજ ઢીલું છે ભાઈ, લુનાડીને વગાડો ભાઈ હરખું.
અલા ઢોલ વાળા વાગતું નહીં, પૈસા નહીં મળે.
થઈ ગયા છે ભાઈ, ઢોલી ઢીલા પડી ગઈ. આમના કંસર ખવડાય એટલે ખબર પડશે કે ઘરે લાગે છે કે મોરો. પાયલ મજબૂત ભરાઈ ગઈ છે લૂન વગાડવામાં, ક્યાં નહીં લૂન ખકડાવે છે. પણ આપણને પાયલનું કામકાજ ગમ્યું. જે તે સમયે જો આપણા મેરેજ કરવાનું થાય તો આપણે પાયલને લુનારી તરીકે ચૂઝ કરીશું, બરાબર. પાયલ સારું પ્રદર્શન કરે છે, પાયલનું કામ આપણને ગમ્યું છે. એગ્રી? કેમનું છે?
હો, પીપળી સુધી તો કમ્પ્લીટ છે ધામ.
રેડી?
હો, રેડી છે. પાયલ નહીં કમ્પ્લીટ નહીં પાયલ, શું કેવું?
હા, એક કિલોમીટર બાકી છે પીપળી.
કમ્પ્લીટ તો છે, પણ થોડું કાઠું પડ્યું. હા, અને પીપળી આવતા આવતા તો દમ નીકળી ગયો આજે.
તમે નીકળી ગયો ને
બસ
આ વખત થોડી ગરમી વધારે છે.
પીપળી?
ગરમીના લીધે વધારે તો થોડી દિક્કત પડી.
એમ બી પાયલ પીપળી કેવડાવે છે. પહેલી વખતે હું જે ગયા વર્ષે આવ્યો હતો ને ત્યારે આ બધી જગ્યા જોઉં ને એટલે રિયલાઇઝ થાય, અહીંયા આમ કમર તૂટતી હોય, પગ દુખતા હોય, હામો તડકો હોય, એક એક કિલોમીટર એવું જે આરોટતો હતો ને જમીન ઉપર ખેતરમાં.
હા, ક્યારનું બે ક્યારનું બે કિલોમીટર બતાવે પણ હજુ સુધી આવતું જ નથી બે કિલોમીટર.
હા ના, હવા પાયલ એક કિલોમીટર બતાવે છે. એક કિલોમીટર પછી તમને રામ રણુજાવાળા મળી જશે.
હા,
એ અમે પહોંચ્યો.
પબ્લિક ધીરે ધીરે ચાલતી જાય છે. કિલોમીટર પછી આપણે સીધા પીપળીમાં એન્ટ્રી કર મારી દઈશું. નાઇટ સ્ટે આપણો પીપળી રહેશે નહીં, સીધા આરતીમાં જઈશું આપણે, બરાબર?
સરસ.
સારી એવી આરતી કરશું. કાલે નીકળીશું પીપળીથી.
અરે આજે તો આરતી મહિપાલ એક ભજન કરવાનું છે મહિપાલ.
આજે ના ના, હજુ શું કહેવાય, હજી એની
શરૂઆત ના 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 કરી જ દેવાનું.
શરૂઆત નહીં, હજી એની પૂર્વધારણા આપણે બાંધીએ, એના ઉપર પકડ જમાઈએ, પછી પબ્લિકને આપણે કન્ટેન્ટ આપીએ મજબૂત.
અને
તો
મહિપાલ ભજન કરે એટલે મને બહુ હરખ થશે.
ના ના, આપણે કરીશું કરીશું પાયલની પાયલની ઈચ્છા પૂરી કરીશું, પણ આપણે પહેલાં એના ઉપર પકડ જમાઈશું, પછી આપીશું આપણું કન્ટેન્ટ, બરાબર? આપણે સો ટકા આપણું આપીશું.
સરસ સરસ, ખૂબ સરસ.
તો પાયલને તો આજે કાઠું પડ્યું હતું, પણ આજનો દિવસ પતી ગયો એટલે પાયલ હવે કાલે આપણે ઘૂઘરા જેવા ચાલશું. જે ત્રણ દિવસ છે ને, પહેલાં ત્રણ દિવસ નહીં પપ્પા, પહેલાં ત્રણ દિવસ જ કેવડાવો પીપળી સુધી, જે ટૂંકમાં જે પીપળી પહોંચી ગયો એ દ્વારકા પહોંચી ગયો.
હા,
હા હા, સિત્તેર ટકા તમે દ્વારકા પહોંચી ગયા એમ.
એવું છે. તો પીપળી બાબા આવી ગયા.
હવે તમને ઇઝીલી ખાલી હવે તમારી હેલ્થ સાચવવાની, બાકી તમે પહોંચી ગયા દ્વારકા.
અચ્છા. હા હા, જય દ્વારકા, જય રણછોડ.
તો બોલો જય રણછોડ. હા,
હા
છીકું આવી ગઈ છે, શરદી થઈ ગઈ તાર, પણ પીપળી ધામમાં આવી ગયા છો પાયા.
હા
જય રોમાભાઈ. ફાઇનલી તમે જોઈ શકો છો પીપળીનું વિશાળ રામદેવ પીરનું મંદિર, અલગ જ રોનક છે. જો કે આપણો અંદર ફોટો નહીં પાડી શકીશું, બહારથી તમને બતાવી દઈએ છીએ. આપણો રામ રણુજાવાળો જોડે જોડે હોય છે બાબારી. તો એકવાર કોમેન્ટમાં જય બાબારી લખજો બધા. જય રામાપીર. અદ્ભુત પીપળીનું રામદેવ પીરનું મંદિર, ભવ્ય મંદિર. લોકોની બહુ આસ્થા હોય છે આ મંદિર પ્રત્યે. જય રામાપીર. દેવેન્દ્રભાઈને ખબર નહીં હોય વિડીયોમાં આવી ગઈ રે. તો મિત્રો પીપળી આવી ગયા છે, તમે જોઈ શકો છો પીપળીની ચા. પીપળી મંદિર તો બતાવો ભાઈ. વાહ સરસ, મસ્ત પીપળીની ચાની મજા લઈએ છે.
હા, પ્રસાદ.
મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. જય રણછોડ, જય.
પહેલે એવું બેટ બોલ છે, બેડમિન્ટન છે, ઢોલ બી છે.
હા, લઈ લઈ કામમાં આવશે.
હા નહીં, એમ બી તમે લુનારી તો થઈ જ ગયા છો. ચલો ચલો આગળ ચલો તો પહોંચીએ આપણે.
બહાર આવી પછી આપણે અહીંયા
આપણે અહીં એન્ટ્રી મારી ચૂક્યા છીએ નાઇટ સ્ટે પર. આજનું નાઇટનું આપણું રહેઠાણ અહીંયા છે. સામે સ્લીપિંગ અરેન્જમેન્ટ તમે જોઈ શકો છો. અહીંયા સંધ્યા આરતી થશે, આ સાઈડ સંધ્યા ટાણું થશે. આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આપણી બધી જ સંઘની જે કહેવાય સંઘના ભક્તો પોતપોતાની સીટિંગ લઈ લીધી છે. હા
આ રામદેવ બાપાના ઘોડાની સમાધિ આવી જ છે ને.
હમ પાયલે રામદેવ પીર બાપાનો ઘોડો બતાવ્યો છે, એ અહીંયા છે પાયલ. તો પીપળી આવી ગયા છીએ આપણે. પીપળીમાં લીલવા ઘોડાની બધા જ વાત સાંભળી હશે, જે લીલવા હા આરતી ટાઈમે જે નતમસ્તક થતા હતા રામદેવ પીરના મંદિરે, તો
આરતી ટાઈમે બંદગી કરે. એના પછી મંદિર બન્યું.
એની સ્ટોરી મેં સાંભળી હકીકત. જે અહીંના આપણે જે રોકાયા છે અત્યારે તેમના સેવક અહીંયા જે છે એમના તરફથી જ આપણે સ્ટોરી સાંભળી.
સેવક છે અહીંયા, સેવક જ.
શું નામ આપનું?
મારું નામ રણજીત માલોજી ચૌહાણ છું. હું છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા સેવા આપું છું. મારું મૂળ ગામ પાલડી, અમદાવાદ, મારા ઘરના મકાનો છું, પણ બે માણસ અમે સત્તર વર્ષથી સેવા આપીએ છીએ. અહીંયા આ એક લીલો ઘોડો હતો, ત્યારે નાનપણથી જ અહીંયા મોટો કરેલો છે. એટલો બધો એ હતો કે વાત જ જવા દો, જ્યારે એને આરતીનો ટાઈમ થાય ત્યારે એને છોડી મૂકવાનો અને બધે રીતસર માણસની જેમ બંદગી કરે, પગે લાગે, મંદિરે જઈ જઈ પગે લાગે. એટલો માયાળુ હતો કે એની વાત જ જવા દો. તમને વાલ કરવા તો વચી કરે, ના કરવા તો કે જતો રહી એમ માથું હતી તમને કાઢી મૂકે,
એટલે તમે હા પાડો તો એ વાલ કરશે અને ના કે તમે તમે જતા રહો.
અને ના પાડો તો ના ના તમારે કાઢી કાઢી મૂકે તમને, જતા રહો એમ રીતસર.
હા,
પછી ગજવામાંથી કે ફોન કાઢે તો ફોન કાઢે, મોબાઈલ આપો, હા પેન તો પેન, હા ફોન જ કાઢે, કાંસકો કાઢ તો કાંસકો જ કાઢે.
એટલે તમે કહો ફોન તો ફોન કાઢે, તમે કહો કાંસ.
આટલી એની એ બોલો. એ પછી અહીંયા જે આ કરજુગમાં સાક્ષાત જુઓ તો પીરાઈની જગ્યા આ છે. દાસી જબુબા કરજુગમાં અહીંયા થયા. વિસામે એમનો દેશ ઉઠ્યો તો અનાસુરથી રામદેવજી બાપાએ હાકરનું પાણી પીવડાવીને સજીવન કર્યા. પછી અહીંયા મંદિરે લાયા. ત્યારે તો નવાબ સાહેબના ત્યાં રાજકુમારીઓને ભણાવતા હતા, પણ એમને ગમતું નહોતું. અવારનવાર અહીંયા આવતા હતા દાસી જબુબા.
જી હા, જ આપણે અંદર જ છે, મંદિરના બાજુમાં જ જબુ.
હા હા દાસી જબુબા હવે નવાબ સાહેબના ત્યાં એમની રાજકુમારીઓને ભણાવતા હતા એ વખત. પણ અવારનવાર આવે એટલે એમને ગમે નહીં. પછી ત્યાંના ઢોલિયા ચાકર હતા ને એ અમારા કોટવાળ હતા, એ એમને ના ગમે. પછી સવારામ બાપાને એ વખતે અમારા અષાઢી બીજનો પાઠ થાય ને, તો એ વખતે ત્યાંથી રાજા વાજાનું વાંધ રાખે, એમના ઘોડેસવાર મોકલ્યા જબુબાને અને કોટવાળને કે લાવો કેમ લઈ જાઓ હાલો.
હા
હવે ત્યાં અમારો પાઠ ધર્મનો પાઠ હતો, ત્યાં થોડું કોઈ. તો અમારા કોટવાળ ધોળાભાઈ એમ કીધું કે કાલ હું રાત ધણીનો ન કરશું અને આજે હું ધજાના ધણીનો ન કરશું, કે જો બારણું ખોલીશ ને તો એક જ તલવારે બે કટકા કરી નાખીશ.
હમ
હવે આવું જો પ્રધાનને કહેતા હોય તો એનો પાવર કેટલો હોય?
સો ટકા સાચી વાત.
પછી જબુબાને તો સવારામ બાપાને લઈ ગયા અને જેલમાં પૂર્યા હતા. અઢાર તાળા માર્યા હતા, તાળા તૂટ્યા હતા, નજર કેદ રાખે રામા બાપાએ ઘોડે ચડીને નવાબ સાહેબને ખૂંદ્યા હતા. નવાબ સાહેબ હવારમાં પગમાં પડી અને માફી માગી સવારામ બાપાને, સવારામ બાપાને પછી માફી આપી હતી. આટલો તાર કળયુગમાં સાક્ષાત પીરાઈની જગ્યા હશે.
એટલે કળિયુગમાં કળિયુગમાં પરચા બધાએ સાંભળ્યા છે, પણ કળિયુગમાં ખરેખર રામાપીર હાજરો હાજર છે એવું કહી શકાય આપણે.
દાસી જબુ થયા. હા હા. અને અહીંયા બેસવું માગ્યું હતું એમને. સવારામ બાપાને ઘોડો આપ્યો ને કે એટલે મારે અહીંયા બેસવું છે. ઈશાન ખૂણામાં બાવન ગજનો નેજો ચડશે, અષાઢી બીજે બાવન ગજનો અમારે નેજો ચડે. મગ ચોખા આપીને સદાવ્રત ચાલ્યું છે. અહીંયા ક્યાંય કોઈ પૈસાની કોઈ જ આશા નહીં, કંઈ દાનપેટીની, કોઈ ધર્મની, કોઈ તમને કશું એમ ના કે પાંચ રૂપિયા નાખો, પચીસ રૂપિયા ફાળો આપો, અહીં કશું જ નહીં. બસ માનવતા જ, આત્મા એ જ પરમાત્મા.
માનવતા
ગમે તે આટલા બધા મેળામાં વિચાર કરો કે મહિનામાં બબે મેળા ભરાતા હોય, રવિવાર શનિવારનો મેળો હોય.
સો ટકા ક્યાંય ક્યાંયથી પબ્લિક આવતી હોય.
આ અરે મેળાના બધા જે વેપારીઓ છે ને એ પણ અહીંયા ખાય. પણ અમારો ગુરુ મહારાજનો શું છે કે પ્રસાદ છે ને રસ્તાના જનાર લેશે. અમારે કોઈને એમ ના કહેવાય કે તમે વેપાર કરવા આવ્યો છો ને તમારે અહીં ખાવાનું. ખવડાવવાળો ખવડાવે છે, બાપા કહે છે તમારે શું કામ હા ભલાસ લો ને ભૂંડા શું કામ લેવી છે, બસ તાર મજા કરો ને ભલા માણસ.
સો ટકા સો ટકા.
એ દરજાનો દરબાર છે, ધણીનો દરબાર તો સવારામ સાહેબનું રજવાડું છે. મારા બાપ વિચાર કરી જો ક્યાં ગંદકી ના દેખાય. એ તમે જુઓ છો બધાને સુવિધા.
હા,
તમે ગોદડીઓ જો એમાં એકદમ ચોખ્ખી ગોદડીઓ, બાર મહિનામાં બબે વખત ગોદડીઓ ધોવાય છે, ક્યાંય કોઈ ભાડું નહીં. અને આવો આવો બાપા, કોઈ હોય તો પ્રસાદ લીધો, જમ્યા, ચા પાણી અંદર મંદિરે મળશે. આ અમારો નિયમ છે. અમારા ગુરુ મહારાજનો બસ આ આદેશ જ છે, ભૂખ્યું ના જવું જોઈએ. ભૂખ્યું હું આસરાનો ધર્મ છે, ગોદડી આપો. ગમે તે બાપુ રાતે આંટો મારતા હોય કે એમને મૂતા તો તરત જોઈ લે વ્યવસ્થા બધું ખુદ. મહાપુરુષ જો આટલું બધું ધ્યાન રાખતા તો
વ્યવસ્થા આપણે બી એક સંઘના નાગરિક તરીકે આપણે બી ધ્યાન રાખવી, સ્વચ્છતાની એક ધ્યાન રાખવાની બાબત છે સ્વચ્છતા. પછી બીજું ક્યાંય જે પોતાની વસ્તુ હોય એની કેર કરવી. બધું અમુક સંઘમાં બધા માણસો આવતા હોય, બધી વસ્તુ પોતે પોતાની જ વસ્તુ બધી ભૂલીને જતા રહેતા હોય અહીંયા, તો એ બધું ના કરવું, બેદરકારી ના રાખવી અને ચોખવટ રાખવી એમ.
કચરો
મેં તો આ લીલવા ઘોડાની મેં સાહેબ આગળ એવું કીધું કે મેં કીધું આ લોકમત લોકમાન્યતા છે એ સાચી છે. સાહેબે કીધું લોકમાન્યતા નથી, આ વાસ્તવિક વાસ્તવિકતા છે, સત્ય હકીકત છે.
સત્ય હકીકત છે.
અને સાહેબ જોડેથી આપણા સત્ય હકીકત જે છે એ જાણવા મળી, એ બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. જોઈ શકો
કાલે તમારે
આ છે આપણું લીલવો ઘોડો, કેવો રૂપાળો.
લઈને કરવાનું એટલે બધાને લઈ લે.
મારે હુંડે તારો મહારાજ રે સમરા ગિરધારી, મારે હુંડે તારો મહારાજ રે સમરા ગિરધારી, હુંડે સમરિયાને હાથ રે સમરા ગિરધારી, મારે હુંડે સમરિયાને રે સમરા ગિરધારી. મારે હુંડે તારો મહારાજ રે સમરા ગિરધારી, મારે નથી સામર છાતી એવું નામ શામરા ગિરધારી નથી સામર છાતી એવું નામ શામરા ગિરધારી નથી સામર છાતી એવું નામ રે શામરા ગિરધારી નથી સામર છાતી એવું નામ શામરા ગિરધારી મારે હુંડે તારો મહારાજ રે શામરા ગિરધારી મારે હુંડે તારો મહારાજ શામરા ગિરધારી.
અરજ કરું છું તમને, સુણો અજમલ રામા, દિયો દર્શન.